ફોરેસ્ટ અધિકારીએ કરી પોતાના જ પરિવારની હત્યા. સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હશે કે જે ભાવનગરની અંદર જે ઘટના ઘટી ગઈ છે, શૈલેષ ખંભાલિયાને પરિવારને પોતે જ મારી નાખ્યા હતા દોસ્તો. તમને ખબર હશે કે શૈલેષ ખંભાલિયા પોલીસ સ્ટેશને જાય છે અને ત્યાં ફરિયાદ પણ લખાવે છે કે મારા પરિવાર સુરત ગયા હતા પણ હજી ના પતા છે દોસ્તો. ત્યાર પછી શૈલેષ ખંભાલિયા ધ્રુજતા ધ્રુજતા એમ કહેવાય છે કે કમ્પ્લેન્ટ લખાવે છે અને પોલીસ સાહેબને ત્યાં ને ત્યાં ખબર પડી જાય છે કે પોતે જ ગુનેગાર છે. અને ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. શૈલેષ ખંભાલિયા સુરત બાજુ ફરાર થઈ જાય છે અને સુરતથી પકડીને લાવે છે અને 7 દિવસની રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવે છે. ત્યાર પછી અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે, શૈલેષ ખંભાલિયાને એક છોકરી સાથે પ્રેમ હતો, પ્રેમિકા સાથે રહેવા માટે પોતાના જ પરિવારની હત્યા કરી નાખે છે. એક એની પત્ની, એક એનો દીકરો અને એક એની દીકરીને મારીને દફનાવી દે છે દોસ્તો. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે પ્રેમિકા સાથે રહેવા માટે પોતાના જ પરિવારને મારી નાખે છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું. શૈલેષ ખંભાલિયાના પપ્પાનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એના પપ્પા એવું બોલી રહ્યા છે કે આને જે મારા પરિવારની હત્યા કરી છે તો આને મારો માળો વીખ્યો છે તો આને ફાંસીની સજા મળવી જ જોઈએ, આ મારો દીકરો પણ નથી. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે આજે શૈલેષ ખંભાલિયા છે અને 7 દિવસની રિમાન્ડ પણ મંજૂર કરી દેવામાં આવી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. જે એને પ્રેમિકા માટે પોતાના જ પરિવારને મારી નાખ્યા, મારીને એને દફનાવી પણ દીધા, એને કોઈને કીધા વગર ને એમ કહેવાય છે કે પાછો ફરિયાદ પણ લખાવા જાય છે અને ત્યાં એવું બોલે છે કે મારા પરિવાર ગુમ થયા છે તો મારા પરિવારને તમે ગોતી દો. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે શૈલેષ ખંભાલિયાને રિમાન્ડ મંજૂર થઈ ચૂકી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો કે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળીએ વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.